હેલો એવરીવન, તમારા બધાનું સ્વાગત છે જેબીસ કિચનમાં. આજે આપણે મીઠા ઘૂઘરા બનાવવાના છે. બનાવવામાં સરળ અને ખાવામાં એકદમ ક્રિસ્પી એવા બને છે, તો વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એક કડાઈમાં પહેલાં આપણે એક વાટકી જેટલો રવો લેવાનો છે અને રવામાં 2થી 3 ચમચી જેટલું ઘી એડ કરવાનું છે. ઘી એડ થઈ જાય એટલે તેને મીડિયમ ફ્લેમ પર સતત હલાવતું રહેવાનું છે, એટલે જરાક પણ નીચે ચોટે પણ નહીં અને તે દાઝે પણ નહીં, એટલા માટે તેને હલાવતું રહેવાનું છે. અને ગેસનો ફ્લેમ મીડિયમ જ રાખવાનો છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો ગેસનો ફ્લેમ હાઈ રાખશો તો હલાવતા રહેતા છતાં પણ તે નીચે ચોંટી જશે અને જલ્દીથી લાઇટ બ્રાઉન થઈ જશે, એટલા માટે ગેસનો ફ્લેમ મીડિયમ જ રાખવાનો છે. જો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવી જ નવી નવી રેસીપી jb's kitchen પર વીકમાં 2 વાર આવે છે, સોમવારે અને શુક્રવારે, તો તમે બધા જરૂરથી જોજો. હવે તેમાં માવો એડ કરવાનો છે. તો મેં જે અમૂલનો માવો આવે છે, અમૂલ દૂધનો, મેં તે ઘરે બનાવ્યો છે. તો તમારે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે જ્યારે તમે માવો બનાવો ત્યારે જ તેમાં ખાંડ એડ કરી દેવાની છે, એટલે તમારા ઘુઘરા એકદમ પરફેક્ટ બનશે, મીઠાશવાળા. અને જો તમે તૈયાર માવો યુઝ કરો છો તો તૈયાર માવાને પણ રવાની જેમ થોડો થોડો શેકી લેવાનો છે અને તેમાં ખાંડ ઉમેરી દેવાની છે અને એ રીતના મીઠો કરીને પછી જ આની અંદર એડ કરવાનો છે. હવે બધું જ સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે તેમાં મેં કાજુ અને બદામના ઝીણા ઝીણા કટકા કરીને એડ કરેલું છે. જો તમારે તેની અંદર દ્રાક્ષ આવે છે સૂકી, તે નાખવી હોય તો પણ તમે નાખી શકો છો. પછી બધું સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. તે સરખી રીતે મિક્સ થઈ જાય એટલે હવે તેમાં આપણે ટોપરું એડ કરવાનું છે. જે છીણેલું ટોપરું આવે છે તે લીધેલું છે. તો જો તમારે નાખવું હોય તો તમે નાખી શકો છો, તે ઓપ્શનલમાં છે. તો મેં અહીંયા થોડું એવું ઉમેર્યું છે, વધારે નથી નાખવાનું. પછી સરખું એવું મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણો એકદમ મસ્ત બનીને માવો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે ઘૂઘરાની અંદરનો માવો તૈયાર થઈ ગયો છે, તો તેને એક બાઉલમાં કાઢી લઈશું અને તેને ઠંડો થવા માટે મૂકી દઈશું. હવે એક મોટું વાસણ લેવાનું છે અને તેમાં એક વાટકી જેટલો મેંદો એડ કરીશું અને તેની અંદર સ્વાદ પ્રમાણે થોડું એવું મીઠું એડ કરી દેવાનું છે. હવે તેમાં 2 ચમચી જેટલું તેલ અને 2 ચમચી જેટલું ઘી નાખવાનું છે. આપણે લોટ બાંધતી વખતે ઘીનું મોણ અને તેલનું મોણ બે એડ કરવાનું છે, એટલે જે ઘૂઘરાનું કોટિંગ છે તે એકદમ ખસ્તા પડવાળું બનશે.
એટલે બંને મોણ નાખવાનું છે. પછી સરખી રીતે મિક્સ કરી લેવાનું છે બે હાથ વડે અને એક સરખું એવું લોટ અને ઘી ને તેલ બધું જ સરખું મિક્સ થઈ જાય ત્યાં સુધી તેને મોણ આપવાનું છે. જો સરખું એવું મોણ આપેલું હશે તો જ ઉપરનું પડ સારું એવું બનશે. એટલા માટે સરખું એવું મોણ અપાઈ જાય પછી તેનો લોટ બાંધી લેવાનો છે. તો લોટ બાંધવામાં ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે જે પૂરીનો લોટ બાંધીએ એ રીતનો લોટ બાંધવાનો છે. બહુ જાડો પણ નહીં અને સાવ પતલો પણ નહીં. તો તમે જોઈ શકો છો કે એટલો બધો જાડો પણ નથી અને સાવ પતલો પણ નથી કે હાથમાં ચોંટતો આવે. એ રીતના લોટ આપણે બાંધીને તૈયાર કરી લેવાનો છે. તો હું તમને બતાવી દઉં કે કેટલો ઢીલો લોટ હશે આ રીતના. હવે તેને નાના નાના ગોળિયા કરવાના છે, એક નાની એવી પૂરી બને એ રીતના. અને પછી તેને થોડો એવો જો તમારે લોટ લેવો હોય તો લઈ શકો છો સાથે, એટલે ફટાફટ વણાઈ પણ જાય અને નીચે પાટલીમાં ચોટે પણ નહીં. તો મેં થોડો એવો લોટ લીધેલો છે, પણ બહુ ઝાઝો નથી લેવાનો, નકર જ્યારે આપણે ઘુઘરા તળશું તો તળવામાં નકરો લોટ લોટ થશે અને તેલ પણ ખરાબ થશે. એટલા માટે આ રીતના પૂરીને વણી લેવાની છે. અને પૂરી પણ સાવ પતલી પણ નહીં ને જાડી પણ નહીં, એ રીતના રાખવાની છે. જો સાવ પતલી કરશો તો ફૂટી જવાની શક્યતા છે તેલમાં, અને જો જાડી કરશો તો તે કાચી રહેશે. એટલા માટે સાવ પતલી ને જાડી એ રીતના મીડિયમ બનાવવાની છે. અને જો ઘૂઘરાનું જે આ આવે છે મશીન તે લઈ લેવાનું છે અને આ રીતના તેમાં થોડો માવો એડ કરી દેવાનો છે વચ્ચે. અને પછી ઘૂઘરાનું બંધ કરીને આપણો ફરતી સાઈડની જે કોર વધે છે તે કટ કરી લેવાની છે. જો તમારી પાસે આ ઘૂઘરાનું મશીન ના હોય તો તમે જે આસપાસની વાસણની જે દુકાન હોય ત્યાં મળી જ રહે છે, એટલે અને સસ્તું પણ આવે છે, એટલા માટે આ રીતને લઈ આવવાનું છે. મારી પાસે ઓલરેડી હતું જ. અને પછી આ જે કોર વધે છે એ આપણે કટ કરી લેવાની છે. હું તમને બતાવી દઉં કે ઘૂઘરો એકદમ બનીને તૈયાર છે, કોઈ પણ ઝંઝટ નહીં. જો તમારી પાસે મશીન ના હોય તો તેની કોર ફરતી વાળવી પડે છે, એટલા માટે જો મશીન હોય તો સારું પડે. પછી તેલ ગરમ થવા માટે મૂકી દેવાનું છે. તેલ ગરમ સરખું થઈ જાય એટલે તેમાં આપણે જે ઘૂઘરા તૈયાર કરીને રાખ્યા હતા તે એડ કરી દેવાના છે. હવે તેને થોડીવાર માટે હલાવવાના નથી, તે બબલ્સ થોડા ઓછા થાય એટલે આ રીતના ધીમે ધીમે તેને ફેરવતું રહેવાનું છે. અને ગેસનો ફ્લેમ મીડિયમ જ રાખવાનો છે, બહુ હાઈ નથી રાખવાનો. જો હાઈ રાખશો તો ઘૂઘરા ફટાફટ રેડ કલરના થઈ જશે પણ તે કાચા રહેશે. એટલા માટે આ રીતના હલાવતું રહેવાનું છે અને ગેસનો ફ્લેમ મીડિયમ રાખવાનો છે. પછી તે થોડા થોડા લાઇટ બ્રાઉન ટાઈપ થવા લાગે. તમે જોઈ શકો છો કે સારા એવા લાઇટ બ્રાઉન થઈ ગયા છે અને તે કડકડા પણ થઈ ગયા હશે, તો તેને સર્વિંગ પ્લેટમાં આપણે લઈ લેવાના છે. અને આ રીતના બધા જ ઘૂઘરાને તૈયાર કરી લેવાના છે. તો તૈયાર છે એકદમ ખસ્તા અને ક્રિસ્પી એવા મીઠા ઘૂઘરા.
જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારો વિડીયો લાઇક અને ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.